મારા રામ, જેના ઘેર સદ ગુરુજીના વાતા રે, ઉજળા રે એના આંગણા રે હો રે. આવા જેના ઘેરે ઓ, જેના ઘેરે ઘેરે, જેના ઘેરે ગુરુજીના આવા વાસા રે, ઉજળા રે એના આંગણા રે હો રે. જેના ઘેરે સતગુરુ દીના વાસા રે, એ હરી. નિંદા ન કરે નારાને, નિંદા ન કરનારાને, નિંદા ન કરનારાને નરકે લઈ જાઓ હરી એ નિંદાના. નિંદા ન કરનારા. આવી દોડી ધજા જ્યાં ફરુકતી અને આઠે આઠે પર આનંદ ને લીલા લે, પણ મારા મારા તોરણિયા ને આંગણે હરે રે આયા હરદમ લીલા લેર, પણ મારે તોરણિયા ધામ ને આંગણે, મારે પરબ ના આંગણે. જાય પરબ ના ભાઈ, પરબ ના ભાઈ. એ આયા હરદમ લીલા લે.
હલો.
હલો હલો ભાઈ, ખાસ વિનંતી કે યજમાનશ્રીઓ સિવાય દરેક પોતપોતાની જગ્યાએ બેસે. મારી બધાને ખાસ વિનંતી છે કે જે યજમાનશ્રીઓ છે મોઢવાડિયા પરિવારના, એમના સિવાય દરેક પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. દરેકે દરેક પોતપોતાની જગ્યાએ બેસે. યજમાનશ્રીઓ સિવાય જે જે બધા અહીંયા છે, બધા શ્રોતાઓને મારી વિનંતી કે પોતાની જગ્યાએ બેસે. આપણે ક્રમ બાય ક્રમ બધાને લાભ મળશે બાપુનો, એવી પણ વ્યવસ્થા આપણે કરશું. પણ અત્યારે થોડી ક્ષણો માટે બધા દરેકે દરેક પોતપોતાની જગ્યાએ બેસે. ખાલી યજમાનશ્રીઓ જે છે મોઢવાડિયા પરિવારના, એમના સિવાય બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. સૌ પ્રથમ આપણે બે હાથ ઊંચા કરી અને જય ઘોષ કરીએ. બોલીએ શ્રી કરસનદાસ બાપુની, બોલીએ શ્રી પરબના પીરની, બોલીએ શ્રી ગંગા માતની, બોલીએ શ્રી સોનબાઈ માતની, બનુઆય માતની, પુતિયાય માતની. ધન્યવાદ. પૂજ્ય બાપુ અહીં પધાર્યા છે એટલે આપણે ખાલી 10-15 મિનિટ માટે પોતાનો કિંમતી સમય કાઢી અને પૂજ્ય બાપુ અહીં પધાર્યા છે એ બદલ મોઢવાડિયા પરિવાર એમનો સદૈવ ઋણી રહેશે. ખાલી 10 મિનિટ માટે જે જે યજમાનશ્રીઓ અહીં છે એમને હું વિનંતી કરીશ બાપુની આરતી માટે અને એમના સ્વાગત માટે. પ્રકાશભાઈ, જે જે બધા મહેમાનો અત્રે ઉપસ્થિત છે તેમના માટે ખાસ વિનંતી કે થોડીક ક્ષણો માટે બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. આપણે પૂજ્ય બાપુની થોડીક પૂજા અર્ચના કરી પછી આપણે આપણું જે ભાગવત સપ્તાહનું જ્ઞાન છે તે આગળ વધારીશું.
મોઢવાડિયા પરિવારના જે જે મેમ્બરો, જે જે યજમાનશ્રીઓ છે, આપણે ભીમાભાઈ ભદા ઉર્ફે ભદાભાઈ અને એમના ધર્મપત્નીને પણ વિનંતી કરીશ કે જે અહીંયા હાજરી આપે. જેઠાભાઈ પરબતભાઈ અને એમના ધર્મપત્નીને પણ વિનંતી કરીશ કે હાજરી આપે. રામભાઈ ચનાભાઈ એમના ધર્મપત્નીને પણ હું વિનંતી કરીશ અહીંયા હાજરી આપે. હાજાભાઈ વેજાભાઈ એમના ધર્મપત્નીને પણ વિનંતી કરીશ હાજરી આપે. કેશુભાઈ વિક્રમભાઈ એમના ધર્મપત્નીને પણ વિનંતી કરીશ કે હાજરી આપે. અને ભરતભાઈ અર્જનભાઈ એમના ધર્મપત્નીને પણ વિનંતી કરીશ અહીં હાજરી આપે. સૌ પ્રથમ આપણે બહેનો છે, જે જે મેં નામ લીધા છે તે અહીંયા સ્ટેજ પાસે આવે. જે જે મેં નામ લીધા છે તે બધા બહેનો અહીંયા સ્ટેજની બાજુમાં આવે. જે ત્યાં બેઠા છે તે બધા થોડીક ક્ષણો માટે ઊભા થઈ જાય બધા ભાઈ, એટલે આપણે બાપુની વિધિ કરી લઈએ. થોડીક ક્ષણો માટે ખાલી આ બાજુના વિભાગમાં બહેનો ઊભશે અને સામેના વિભાગમાં ભાઈઓ ઊભશે બધાય. જેઠાભાઈ, ભદાભાઈ, પ્રકાશભાઈ, હાજાભાઈ, જે જે મેમ્બરો અહીંયા છે બધા તે પુરુષો બધા સામેની સાઈડમાં, બહેનો બધા આ બાજુની સાઈડમાં ઊભા રહેશે. સૌ પ્રથમ આપણે બાપુની આરતી લઈશું. ધન્યવાદ. ફરીને એક વખત જોરથી આપણે બોલીએ શ્રી પરબના પીરની. થાળી આપો ભૂદેવ. સ્વાગત પછી કરીશું, પેલા આપણે આરતી ઉતારીએ બાપુની. કે આનંદ મંગલ કરું આરતી, હરિગુરુ સંતની સેવા. આનંદ મંગલ કરું આરતી, હરિગુરુ સંતની સેવા. પ્રેમ ધરીને મંદિર પધરાવું, પ્રેમ ધરીને મંદિર પધરાવું, આનંદ સુખડા લેવા, આનંદ મંગલ કરું આરતી.
આયા મારે આંગણીએ નો ક્યારો, મારે આંગણીએ તુલસીનો ક્યારો અને શાલિગ્રામની સેવા, શાલિગ્રામની સેવા. આવા સકળ તીર્થ મારા ગુરુજીના ચરણે, એ સકળ તીર્થ મારા ગુરુજીના ચરણે, ગંગા જમુનાને રેવા, ગંગા જમુનાને રેવા. અરે આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા. આવા સંતો મળે તો મને મહાસુખ થાય, સાધુડા મળે તો મને મહાસુખ થાય, ગુરુજી મળે તો મીઠા મેવા, ગુરુજી મળે તો મીઠા મેવા. આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા. અરે અધમ ઉદાહરણ ત્રિભુવન તરણ, અધમ ઉદાહરણ ત્રિભુવન તરણ, આવો દર્શન દેવા એ હરિ.
બોલીએ શ્રી પરબના પીરની. આપણા ગંગાબાઈએ પણ પરબધામની અંદર વર્ષો સુધી તપ કર્યું, એવા ગંગામાની પણ જે બોલાવીએ. બોલ શ્રી ગંગા માતની. સત દેવીદાસ અમર દેવીદાસ. હવે હું યજમાન શ્રી બધાભાઈ, જેઠાભાઈ, હાજાભાઈ એ બધાને વિનંતી કરીશ કે જે જે યજમાન છે તે બધાને કે હાર અને શાલ ઉઢાડીને બાપુનું સન્માન કરશે. મુરબી શ્રી બધાભાઈને હું વિનંતી કરીશ કે હાર અને છાલ ઓઢાડી અને બાપુનું સન્માન કરશે.
બોલીએ શ્રી કરસનદાસ બાપુની. હું હાજાભાઈ, જેઠાભાઈ, રામભાઈ, જે જે મિત્રો છે બધા તેમને વિનંતી કરીશ યજમાનશ્રીઓને, તે પણ પૂજ્ય બાપુનું સન્માન કરશે. બહેનોમાંથી કોઈ એક બેન આરતી ફેરવે બાપુની, કરસનદાસ બાપુની જે આરતી ઉતારી છે એવા કોઈ એક બેન હોય તો આરતીનો લાભ બધાને આપે. પેલા આઈમાને આપો. નેરાણા ધામથી પૂજ્ય આઈમા પધાર્યા છે, આજે પણ એમની હાજરી છે, એમનું પણ દિલથી સ્વાગત કરીએ છીએ. સાથે સાથે રણજીત તાતા પણ ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત આપણે કરી લઈએ. સન્માનની વિધિ જે ચાલી રહી છે તે આપણે વહેલામાં વહેલી તકે પૂર્ણ કરીએ. પૂજ્ય શ્રી કરસનદાસ બાપુને હું વિનંતી કરીશ કે બાપુ, આપ અહીં સુધી પધાર્યા છો અને અમારા પરિવારમાંથી ગંગામાએ ખૂબ તપ કર્યું છે પરબની ભૂમિ માથે, તો બે શબ્દો હું હાજાભાઈને વિનંતી કરીશ કે માયક પૂજ્ય બાપુને આપશે બે શબ્દો કહેવા માટે. હાજાભાઈને વિનંતી કરું કે પૂજ્ય બાપુ બે શબ્દ બોલે.
લઈ લ્યો બાપુ, હામો રાખી દો. હાલો સોફો લઈ લ્યો. આને નાન કરી નાખો સાઈડમાં. આમ બેસી જાઓ. બાપુ ઉપર જ પધારો, ઉપર રાખી દઈએ. ઉપર બાપુ રાખી દો તો હાલો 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 ઉપર લઈ ના ઉપર ઉપર. હા હારું, હા હારું. લઈ લ્યો બીજો સોફો જ લઈ લ્યો ઉપર. હાલો લઈ લ્યો, બે છોકરા ઊભા થાવ. સોફો લઈ લ્યો. અરે ઉપર લે ને, એવડા છે કામ નો ઉતરે કામ.
સચિદાનંદ દત્તાત્રેય દેવીદાસ નમો સર્વે આત્મા ભૂતામે નમો પરમાત્મા રમણીયમ બ્રહ્મે નમઃ. આજે મહાભાગવત જે સદીઓનો મને તો પ્રશ્ન યાદ આવે, કરશનભાઈ, રામભાઈ અને મધર માં ગંગામાં અને એનો પરિવાર, આમ તો બધા ખરેખર તો ભત્રીજાઓ થાય, માના બધા ભત્રીજાઓ થાય. આજે પિતૃ તૃપ્તિ માટે કે આપણે વિશે આત્માઓ પૃથ્વીના ગ્રહની યાત્રા કરવા આવ્યા હોય, ઉપગ્રહોમાંથી, કોઈ સ્વર્ગમાંથી, દેવલોકમાંથી, ત્યાં સાયકલ એમને ચાલતી જ આવે છે. એક આત્મા આવે છે અને એક આત્મા વિદાય લે છે. તો હવે વિદાય લીધા પછી ઈચ્છાઓ રહી ગઈ હોય, કોઈની કોઈ ઈચ્છા રહી ગઈ, કોઈની કોઈ ઈચ્છા રહી ગઈ હોય, તો ઈચ્છા તૃપ્ત કરવાને માટે પિતૃને માટે અતિ ઉત્તમ ભાગવત છે.
અને એ ભાગવત પીઠ પર બિરાજતા આચાર્યશ્રીઓ, એમના સાથીદારો અને જપ કરવાવાળા આચાર્યો અને મહાનુભાવો અને એ ગર્લન છોટી બચ્ચાઓ, માતાઓ, બહેનો, ભાઈઓને પેલા બધાને મારા વંદન છે. સતદેવીદાસ, અમર દેવીદાસ. હવે પ્રશ્ન એ છે કે આપણે ક્યાંક મેળવવાનું છે, આપણું ખોવાઈ ગયેલની ખોજ કરવાની છે. કોઈક ચીજ આપણી ખોવાયેલ છે, તો એને ઢંઢોળવાના માટે આપણે માર્ગદર્શનની જરૂર પડે. અને માર્ગદર્શન મળી જાય એટલે આપણી ચીજ છે આપણે પ્રાપ્ત થઈ જાય. તો આપણે બહુ જન્માંતર જન્માંતરથી આપણે આ પૃથ્વીના ગ્રહ પર બ્રહ્માંડમાં આવી છીએ, પણ એક તમન્ના રહી ગઈ છે, આત્માની શાંતિ. દૈવિક, ભૌતિક, આધ્યાત્મિક આનાથી સંતોષ નથી થતો, પણ જ્યારે આત્માની શાંતિ મળી જાય ને એટલે બધો ભગત બાપા ભુવાતન કે બોલાવે કમી, ત્યારે આપણને બધી ઈચ્છાઓ પૂરી થઈ જાય. તો હવે એનાથી આપણે માર્ગદર્શનથી દૂર થઈ, તો એટલા માટે ભાગવતની ભાગ્યની જરૂર પડે કે ગતો જન્મની કમાઈ હોય ત્યારે જ મનુષ્ય શરીર પ્રાપ્ત થાય, એનું નામ ભાગ્ય. એટલે ભાગ્ય એટલે એમાં એનું બીજક રોપવાના માટે શોધ કરવી પડે. આમનું વૃક્ષ વાવવું હોય તો આમના ગોઠલાની ખોજ કરવી પડે. આચાર્ય આપને કહું, આંબાના ગોઠલાની બીજકની જરૂર પડે. અને સારામાં સારી સુંદર ધરતી હોવી જોઈએ, એટલે જલ તત્વ હોવું જોઈએ. એટલે ત્યાં એ બીજક વાવો એટલે સુંદર વટ વૃક્ષ બની જાય છે, કલ્પ વૃક્ષ બની જાય છે. તો એવી રીતે ભાગવત રૂપી કે બીજક રૂપી ફલ વ્યાસજીના હાથમાં આવ્યું.
વ્યાસજીએ સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વેદ, આ ચારે વેદોનું વિભાજન કર્યું અને ઉપનિષદો, પુરાણો, શાસ્ત્રો હર ચીજ બનાવી. સંતોષ નથી થતો, અસંતોષ, મંદ બુદ્ધિ, એટલી બધી મંદ બુદ્ધિ કે વ્યાસને બેભાન, એને ભાન જ નથી. તો નારદજી રસ્તામાં એને મળ્યા અને નારદજીએ વ્યાસ સામે નજર કરી અને વ્યાસે વંદન કર્યા નથી. નારદે જોયું, અરે વ્યાસ, આટલો બધો ફિલોસોફી, તત્વમસી, ચાણક્ય નીતિ, નૈતિકતા તારામાં છે, આજે તો બેભાનમાં કેમ છો? જવાબ નહીં આપ્યો. ત્યારે નારદજીએ કીધું કે વ્યાસ, હવે બધું ભૂલી જતું, હવે તું એક જ કામ કર, તારા જીવનને શાંતિ મેળવવી હોય તો તું ભાગવતની રચના કર અને ભાગવતથી જ તારું કલ્યાણ થાય, ભાગ્યનો ઉદય થાય. તો એની અંદર ભાગવતની અંદર પહેલે જ ટાંક લગાડી, કલમ, જજમેન્ટ, ડોક્યુમેન્ટ, સત્યમ પરમ ધીમહિ. જે બ્રહ્માંડ છે એ સતમય છે, અમરમય છે. તો હું આપ લોકોને કહું છું, પહેલાં પ્રાણવો મંત્રનો ઉચ્ચાટન કીજીએ. બોલીએ સબ લોગ ઓમ, એક સાથે બોલો ઓમ. બહેનો બોલી શકો છો, તમે બોલી છો. જો ઓ શબ્દ છે, ઓ અ અમ, એટલે હું ગોડ ટ્રુથ સોલ આત્મા, હું આત્મા છું, આત્મા છું. આત્માની ખોજ કરવાની જરૂર છે. બોલીએ ઓમ ઓમ સત્યમ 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 સુંદરમ શિવોમ શિવોમ ઓમ સત્યમ શિવોમ સુંદરમ સત અમર અમર હું આત્મા છું. બોલો, આ જ્યારે અનુભૂતિ થાય ત્યારે આત્માની શોધ થાય તો નો લેડીઝ નો જેન્ટ્સ, નથી પુરુષ નથી મહિલા, નથી પુણ્યશાળી નથી પાપી, આત્મા છે. તો આત્મા આજે નથી, સદીઓથી આવે છે. એક આત્મા આવે છે, એક આત્મા જાય છે. તો મારું આપ લોકોને એ કહેવાનું છે, આજે મોઢા પરિવારની અંદર કે જે પૂર્વજો ગયા છે, આગળ પાછળના સદીઓથી આ પૃથ્વી ઉપર મનુષ્ય સૃષ્ટિ, જીવ સૃષ્ટિ, અનેક જાતની સૃષ્ટિ આવે છે, આત્મા જાય છે. તો આજે પરમાત્મા પાસે આપણે પ્રાર્થના કરીએ કે જે યમ દક્ષિણની અંદર છે કે યમ તમારી આ જે બંધનમાં હોય એને આજની તારીખમાં બધાને મુક્ત કરી આપો. કારણ યમ પરબની સાથે સંકળાયેલ છે.